હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ મિત્રો, જાહેરાત નંબર 301 2025-26, મહેસુલી તલાટી વર્ગ 3માં જે ઉમેદવારોએ સ્પર્ધાત્મક પરીક્ષા પ્રાથમિક પરીક્ષા આપી છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક મહત્વપૂર્ણ ખાસ અપડેટ જારી કરવામાં આવેલી છે. જાહેરાત નંબર 301 2025-26, પ્રાથમિક પરીક્ષામાં તમામ ઉમેદવારોએ મેળવેલા ગુણ જારી કરવામાં આવ્યા છે. જે ઉમેદવારોએ જેટલા ગુણ મેળવ્યા છે તે તમામ ઉમેદવારોના પ્રાથમિક પરીક્ષાના માર્ક્સ જારી કરવામાં આવ્યા છે. તો અહીં મિત્રો, સંપૂર્ણ પરીક્ષા આપી હોય તેવા ઉમેદવારોનું લિસ્ટ જોવા મળશે. તો ઓફિશિયલ વેબસાઇટ પર જઈને લિસ્ટ ડાઉનલોડ કરી શકાશે. મિત્રો, ટોટલ ઉમેદવારો જોઈએ તો 2,94,502 ઉમેદવારોએ પ્રાથમિક પરીક્ષામાં મેળવેલા ગુણ જારી કરવામાં આવ્યા છે. મિત્રો, જે ઉમેદવારોએ જેટલા પણ ગુણ મેળવ્યા છે તે તમામ ગુણ જારી કરવામાં આવેલા છે. તો ઉમેદવારો પરીક્ષા આપી હોય તેઓ પોતાના ગુણ જોઈ શકશે. મિત્રો, તાજેતરમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા એક મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે. જાહેરાત ક્રમાંક 301 2025-26, મહેસૂલી તલાટી વર્ગ 3 સંબંધી સુધારેલી કામચલાઉ મુખ્ય પરીક્ષા માટે લાયક ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવી છે. મુખ્ય પરીક્ષા માટે લાયક ઉમેદવારોની કામચલાઉ યાદી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મહેસૂલ વિભાગના નિયંત્રણ હેઠળના વિવિધ કલેક્ટર કચેરીઓ હસ્તકની મહેસૂલી તલાટી વર્ગ 3 સંવર્ગની પ્રાથમિક પરીક્ષા તારીખ 14/9/2025ના રોજ યોજવામાં આવેલી, જે સંદર્ભે મંડળ દ્વારા 24/9/2025ના રોજ ઉમેદવારોએ મેળવેલ ગુણના મેરિટના આધારે કેટેગરી વાઇઝ ભરવાની થતી જગ્યાના 5 ગણા ઉમેદવારોને મુખ્ય પરીક્ષા માટે લાયક ઠરાવવામાં આવેલ. ઉમેદવારોની યાદી એનેક્સર 1 પ્રસિદ્ધ કરવામાં આવેલ અને ઉક્ત યાદીમાં સરકારી નોકરીઓમાં કાર્યરત હોય તેવા ઉમેદવારને નિયમાનુસાર મળવાપાત્ર 5 વર્ષની વયમર્યાદાની છૂટછાટ ધ્યાને ન લીધેલ હોવાના કારણોસર એક ઉમેદવારનો ઉક્ત યાદીમાં સમાવેશ થયેલ ન હતો. આથી ઉક્ત વિગતો ધ્યાને લેતા ઉક્ત એક ઉમેદવારને મુખ્ય પરીક્ષા માટે કામચલાઉ ધોરણે લાયક ગણવામાં આવે છે અને સુધારેલ યાદી એનેક્સર 1 આ સાથે સામેલ કરવામાં આવેલી છે. તો મિત્રો, ઉક્ત સુધારાના લીધે મુખ્ય પરીક્ષા માટે કામચલાઉ સફળ ઉમેદવારોની કુલ સંખ્યા હવે 12,179 થશે. મંડળની તારીખ 26/9/2025ની મુખ્ય પરીક્ષા માટે કામચલાઉ સફળ ઉમેદવારોની યાદીની અન્ય વિગતો યથાવત રહેશે, જે સંબંધિત ઉમેદવારોએ ખાસ નોંધ લેવા વિનંતી. 29/9/2025ના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આવેલી મહત્વપૂર્ણ અપડેટ છે. તો અહીં મિત્રો, સુધારેલી યાદી આપેલી છે. મુખ્ય પરીક્ષા માટે લાયક તમામ ઉમેદવારોના નામ આપેલા છે, જેમાં મિત્રો, પહેલા 12,178 હતા. એક ઉમેદવારનો વધારો થતા 12,179 ઉમેદવારો મુખ્ય પરીક્ષા માટે લાયક ઠર્યા છે. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા બે મહત્વપૂર્ણ અપડેટ આવેલી હતી. Thank you મિત્રો. જય હિન્દ, વંદે માતરમ.